વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ઉકાજીના વાડિયામાં છેલ્લા ઘણા મહિનાઓથી પીવાના પાણીની સમસ્યા વકરી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા સ્થાનિક લોકોએ માટલા ફોડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે. લોકો કાળઝાળ ગરમીમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવી છે. શહેરના વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વાડિયામાં છેલ્લા છ મહિનાથી લોકોને પીવાનું પાણી મળતું નથી. વારંવારની રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને માટલા ફોડી તંત્ર સામે વિરોધ દર્શાવ્યો હતો. પીવાનું પાણી નહીં મળતા પીવાના પાણીના ટેન્કરો મોકલવામાં આવી રહ્યા છે. જો કે દર બે દિવસે એક ટેન્કર આવતા રહીશોને પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારે વહેલી તકે પાણીની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
આ કઈ અ, વાઘોડિયા રોડ, ઉકાજીનું વાડિયું, કૃષ્ણાભાઈની ગલી. છ મહિનાથી અહીંયા બિલકુલ પાણી આવતું નથી. કોર્પોરેશન વાળા આવે છે, જોઈને જાય છે, સહીઓ લે છે, કશી કોઈ સુવિધા છે નહીં. નાના નાના છોકરાઓ, વડીલો બધા જ છે અહીંયા. પાણી વગર શું કરશું આટલી ગરમીમાં? ગરમીમાં બધાને જ જોઈએ છે પાણી. પાણી વગર કશી જ વાત થાય ના. ને કોર્પોરેશનને અમને એ જ વિનંતી છે કે અમને અહીંયા આ ગલીમાં પાણીની સુવિધા કરી આપો, બસ એ જ અમને વિનંતી છે.
કોને કોને રજૂઆત કરીને કેટલી સમસ્યા છે? કેમ કે ભર ઉનાળો ચાલી રહ્યો છે, પાણીની સમસ્યા.
સમસ્યા છે એ જ વાત છે ને કે આટલી ભર ઉનાળામાં છ મહિનાથી પાણી ના આવે, કેટલા ટેન્કરો મંગાવશો, કેટલા પાણી પીવાનું મંગાવશો? બધાના ઘરો ઘરા સમસ્યા છે. આજુબાજુની ગલીઓમાં પાણી છે, આ ગલીમાં બિલકુલ પાણી આવતું નથી. બસ
કેટલા કોને કોને રજૂઆત કરી છે આપણે?
બે ત્રણ જણાને અમે કરી છે રજૂઆત, અમને એટલું કંઈ ખબર નથી. બધા આવતા હતા, સહીઓ કરાવીને જતા હતા, કહેતા હતા કાલ પરમ દિવસે આ બધું ચાલુ થઈ જશે કામકાજ, કશું ચાલુ થયું નથી.
આપણી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે બસ અહીંયા પાણી આવે, બીજું અમે કઈ માંગ નથી.
આજે કેવી રીતે વિરોધ કર્યો તમે?
આ બધું જ અમે મેડમને ભેગું કર્યું છે, કેમ કે આજે તો બિલકુલ ટીપું પાણી કઈથી સુવિધા થઈ નથી, કેમ કે આ સમસ્યા બધાને જ છે, એકને નથી. એટલે બધાને ભેગા કરીને અમે આ સમસ્યા કરી છે કે અમને પાણીની સુવિધા કરી આપો. નાના નાના છોકરાઓ છે, એમને કઈ થાય થાય એની શું જવાબદારી? દવાખાનો જ લઈ જાય, આ કોણ આપે એ બધા પૈસા? એ પ્રમાણે તમને એ જ વિનંતી છે કે અમને આ લાઈનમાં પાણી જોઈએ છે.
માટલા ફોડે તમે?
હા, માટલાય ફોડ્યા છે. કેમ ફોડ્યા છે? કઈ અહીંયા ટ્રક લેવામાં જ નહીં આવતું તો કેટલા દિવસથી, છ મહિનાથી આ હેરાન થઈએ છે. કઈ પ્રમાણે હેરાન થઈએ છે? તો અમે આટલા બધા છો તો અમે શું કામના? એ પ્રમાણે અમે આ વિનંતી છે કે અહીંયા પાણી આવવું જોઈએ.
શું નામ તમારું?
રીનાબેન, રીના સિદ્ધાર્થ કહાર.
વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ ઉકાજીના વાડિયાની અંદર છેલ્લા ચારથી છ મહિનાથી પીવાના પાણીની સમસ્યા છે. નળ જળથી નળ આપવાની, નળથી જળ આપવાની વાત કરી હતી, ત્યારે આજે લોકોને ટેન્કરથી પાણી આપવાની સુવિધા કરવામાં આવે છે. કોર્પોરેટરો, સ્થાનિક કોર્પોરેટરોને જાણ કરવામાં આવે છે તો સવારે એક ટેન્કર મોકલે, બીજા બે દિવસ ટેન્કર આવતું નથી અને ટેન્કર આવે તો સોથી બસો મીટર સુધી પાણી લેવા જવું પડતું હોય છે, કારણ કે ગલ્લી નાની છે. અને તેવા સમયમાં જો સગર્ભા મહિલા, ઉંમરલાયક વ્યક્તિ અને નાના બાળકો જો પીવાના પાણી લેવા જતા હોય અને ભર ઉનાળે, તો આ સમસ્યા ખૂબ જ ગંભીર છે અને આ સમસ્યાને નિવારણ માટે આ લોકોને નળથી જળ આપવાની સુવિધા વહેલી તકે કરી આપવામાં આવે એ જ કોર્પોરેશનથી માંગ છે.